જય હિન્દ, જય રણછોડ. અત્યારે અમે મોમો ભોનો બે વિડીયો બનાવીએ અને કદાચ કંઈક જોવું હોય હું તો કોઈક મળે તો મને એમ કહે કે તમારા વિડીયો જોઈને અમને મજા આવે ખરેખર, કે અમને ઘણો આનંદ થાય છે કે બહુ હસવું આવે છે એમ. પણ 2024માં અમે આવું વિચાર્યું નહોતું. 2023માં નહોતું વિચાર્યું, 23માં તો નહોતું વિચાર્યું, પણ 24માં કદાચ વિડીયો બનાવવાને ચાલુ કર્યા હતા. એક વર્ષ થયું. 23માં અમે એવું સપને નહોતું વિચાર્યું કે અમારા થકી કોઈ આવી રીતે હસશે. બાકી અત્યારે મામા એ 2022 એક વાક્ય લખી રાખેલું બહુ મસ્ત, એ સાચું પડ્યું. એ હું તમને આજે મોમો બતાવશે. ચલો મોમા જોડે લઈ જાઉં. મોમા,
બોલો ભોણા.
આપણે પેલું હવે નોટ ફેંકતા હતા, શું મળી લખેલું?
આ રીજો ભોણા.
આપણે ફોલોવર મિત્રને બતાવો.
હા, બતાવો. જો આ મેં હે ને 2022ની અંદર આ મેં લખેલું.
કેમેરામેન, આ શું લખેલું હતું એ કેમેરામેન અહીંયા આવી અને અહીં બતાવી.
આની પર ઝૂમ કરો.
આનો ફોટો પાડીને એવું મેલ દે જેથી તમને ખબર પડે. બસ મોમો એ વાંચી સંભળાવો.
તો આમાં મેં શું લખ્યું પછી સંભળાવું, બરોબર? આ મારા થકી લખેલું હ. આમાં કદાચ મને એ સમયે આવા વિચારો કેમ આવ્યા છે એ ખુદ મને ખબર નહીં, અને ભવિષ્યમાં આપણે કોઈને હસાવીશું એ તો મને ખબર પણ નથી.
બરાબર.
પરંતુ એ સમયે મેં એવું લખેલું કે જીવનમાં હાસ્ય હોવું જરૂરી છે. ઘણા બધા રોગ હસવાથી મટી જાય છે. હાસ્ય એ કુદરતની દેન છે. તમે કોઈના જીવનમાં આંખમાં આંસુ તો લાવી શકો છો, પરંતુ કોઈના ચહેરા ઉપર હાસ્ય લાવવું એ ઘણું જ કઠિન છે. અને જો કોઈના ચહેરા ઉપર હાસ્ય લાવો તો તમે કુદરતની દેન છો. જો મારા થકી કોઈના ચહેરા ઉપર હાસ્ય આવશે તો હું મારા જીવનને ધન્ય સમજીશ. મારા જીવનનો એક જ નિયમ હશે, જો આપણે કોઈના ખુશીનું કારણ બનીશું તો આપણો આ જન્મ ધન્ય ગણાશે. જીવનમાં કોઈનું સારું ના કરો તો ચાલશે, પરંતુ કોઈનું ખોટું ના થાય એ જોવું જરૂરી છે. આ વાક્ય મેં 7/5/2022ના દિવસે લખેલું. ત્યારે અમને ખબર પણ નથી કે ભવિષ્યમાં અમે વિડીયો બનાવીશું,
આવી રીતે પબ્લિકને હસાઈશું.
એ તો ખબર પણ નથી. અને સમાજ માટે અમે સારા એવા કંઈ વિડીયો બનાવીશું અમને ખબર પણ નથી. પરંતુ અમે વિડીયો બનાવવાના તો લગભગ 23 કે 24માં કર્યા, 24.
જો આવી ચાલુ કરે સમજો ને
હા, રામ મંદિરનું ઉદ્ઘાટન થયું તે દિવસ પહેલો વિડીયો આપણે બનાવ્યો.
બનાવે.
એટલે એટલામાં એક વર્ષની અંદર 1 લાખ તો આપણા ફોલોવર થઈ ગયા ફેસબુક પર.
ઇન્સ્ટાગ્રામ પર 50,000 થઈ ગયા અને યુટ્યુબ પર પણ ચાલુ હોય.
ઇન્સ્ટાગ્રામમાં.
એટલે તમારો ઘણો બધો સપોર્ટ મળ્યો. પરંતુ જીવનમાં મેં જે વિચારેલું એ થયું કે હું કોઈને હસાવીશ કે કોઈના જીવનની અંદર કોઈનો આંસુ ના આવે એવું આપણે કરીશું. કોઈને કદાચ આપણે રડાવી તો શકીએ, પરંતુ હસાવવા એટલે બહુ મોટી વાત. અમારા થકી અગર થોડા ઘણો પણ કોઈના ચહેરા પર હસી આવી હશે તો અમારું જીવન ધન્ય ગણાયું. જય હિન્દ, જય રણછોડ.